તીખું લાગ્યું? તો ગાઈસ, સ્પાઈસી છે તોય ખાય છે હાર્યો. લાગશે તીખું? ના લાગ્યું? બંકાને કંઈ તીખું લાગતું નહીં, બધું ઠોકી જાય નહીં. <laughs> બીજું ખાવું છે? બીજી દાબેલી ખાવી છે? હેણ આપું, ચાલ. નહીં ખાવી?
Tell me what it is about you that I can't
Hello guys, good morning. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજ થોડો વહેલો ઉઠ્યો હતો તો ગાડીની સાફ સફાઈ ગાડી અંદરથી કરતો હતો. પછી બપોરે જવું બહારથી વોશિંગ કરાવી દઈએ ગાડી, એટલે પપ્પાના ક્યાંય બહાર જવું હોય દિવાળીમાં તો વાંધો ના આવે. Good morning Prince.
Good morning.
પ્રિન્સે સવારમાં જ ઉઠીને તલની અને સિંગની ચીક્કી ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવી છે ચીક્કી? ચઈ ચઈ કંપની છે? કિશન. ખાવ તાર કિશનની ચીક્કી. સારી લાગી તો બરોબર. સ્વીટુ, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરસ?
મમ્મી માટે દાડમનો જ્યુસ.
દાડમનો જ્યુસ મમ્મી માટે, શું વાત છે! મમ્મીને જલસા છે. આ શું બનાવ્યું છે? ઓ, બટાકા પૌવા નાસ્તામાં. મજા આવી જશે આજ તો પ્રિન્સને. હા, ના ખાધા પ્રિન્સુએ? ધરાઈ રહ્યો છે તો એટલે. સ્કૂલેથી પાછો આવી ગયો તું? સ્કૂલે ગયો તો ને?
ના, આજે વેકેશન હતું.
એટલે સીટુ, આને જમનું વેકેશન પડી ગયું?
અરે, આજે હાટ બજારનો પ્રોગ્રામ છે.
શેનો પ્રોગ્રામ?
હાટ બજાર, હાટ બજાર.
સ્કૂલમાં પ્રોગ્રામ હતો એમ?
જે પેરેન્ટ્સ સ્ટુડન્ટે પાર્ટિસિપેટ કર્યું એ સ્ટોલ લગાવે.
તે આને સ્ટોલ લગાવરાવો તો ને, આને ઘેર ના રહેવા દેવાય નવરી બજારને.
નવરી બજાર.
ચમ પપ્પા, જ્યોતિર પાછો આવી ગયો સ્કૂલેથી?
વોકલ ફોર લોકલ પ્રોગ્રામ છે એમને.
હા હા
એટલે જે વાલીઓએ હાટ બજારમાં ભાગ લીધો હોય ને, એનો આ છોકરાઓને બધું જોવાનું છે, પણ મને પેલા કેતકી બેન કે લઈ જાઓ ને દાદા, ખાલી ખોટો હેરાન થશે કે.
હા હા તો કાલે જવાનું ને કાલ તો?
કાલે ખાલી સાદા કપડાં પહેરીને મોકલજો.
કાલ છેલ્લો દિવસ છે?
હમ, પત્યું.
પછી વેકેશન ને?
હવે આજે જ કહી દીધું, મામાને ઘેર મોકલી દો કે એમ. મેં કીધું હા.
શું કરું બોલ?
નંબર તો લેવાને.
નંબર કહેવાય ને?
એ ચપ્પલ તારા સાઈડમાં કાઢતો હોય તો આ મૂક્યા મેં હવે.
પાસવર્ડ કહેવાય. શું કહેવાય?
પાસવર્ડ.
અને કયો ફોન છે આ?
વિવે.
વિવે નહીં, મેં તને શીખવાડ્યું છે ને.
મીમે.
વિવો.
વિવો.
ક્યાં ગયો?
તો ને હું ઉપરથી લઈ.
પેલો જતો રહ્યો.
મુકાય છે જો.
આવ્યો તો નહીં.
સીડી ઉપર જો.
મમ્મી, ચા નાસ્તો કરી લીધો કે બાકી?
લાય આપી દઉં હવે.
और यहाँ पे आ गया है सबका प्यारा जानी दुश्मन. કોણ આવ્યું જ્યોતિર? કોણ આવ્યું? હા,
જાની દુશ્મન.
આંખે હો તો જાની દુશ્મન જૈસી, વરના ના હો. અરે મહાકાલ, શું વાત છે! મહાકાલની ટી શર્ટ પહેરી હે. उज्जैन से लाया?
पीछे भी है।
हाँ, लेकिन कहाँ से लाया?
नहीं पता यार।
पीछे त्रिशूल है, अच्छा दिया है पीछे की साइड त्रिशूल।
દાદી ગયા છે મહાકાલ.
નહીં.
દાદી લાયા.
તો ગાઈસ, મારો મિત્ર આવી ગયો છે અયાંશ, જાની દુશ્મન ઉર્ફે. તો અયાંશનો દાંત તૂટી ગયો છે, જુઓ, હે ને? તો અયાંશ કેવી રીતના તૂટ્યો હતો? कैसे टूट गया था?
ब्लैक ब्लैक हो गए, वो टूट रहे धीरे धीरे।
બ્લેક બ્લેક હોયા ના. અયાંશ સ્વિમિંગ પુલમાં નાહવા ગયો હતો, પણ ઉતાવળમાં છે ને ખાલી સ્વિમિંગ પુલમાં ડાય મારી દીધી, હે ને? હે ને, પાણી નતું સ્વિમિંગ પુલમાં, है ना? खाली स्विमिंग पूल में डाई मार दी ना?
नहीं।
तो फिर इधर दांत टूट गया है ना? सही बोल।
नहीं।
તો ગાઈસ, રણજી ટ્રોફીની મેચ ચાલુ થઈ ગઈ છે અને પ્રિન્સના મામાના છોકરાએ જો અત્યારે જ કેચ કર્યો, મસ્ત કેચ કર્યો. જો, આ પાંચમો કેચ કર્યો. 9 વિકેટ પડી, એમાંથી 5 કેચ તો એને જ કર્યા. ગોસાઈ લખેલું આવે છે, જો. ધર્મેન્દ્રસિંહ સાતમી વિકેટ લઈ ગયો અને અંશિયાએ પાંચમો કેચ કર્યો. ગાઈસ, હું, જ્યોતિ ને પ્રિન્સ ફટાકડા લેવા જઈએ છીએ સાણંદ. તો અમારે ત્યાં એક ખરીદ વેચાણ સંઘ છે, એમાં ફટાકડા આમ વ્યાજબી ભાવે વેચાવાના છે. તો આંટો મારતા જઈએ ત્યાં, જો ત્યાંથી ગમી જશે તો પછી ત્યાંથી જ લઈશું, નહીં તો પછી બીજે ક્યાંક જઈશું. બરોબર પ્રિન્સ? તો જઈએ છીએ અમે સાણંદ. ગાઈસ, ફટાકડાની ખરીદી કરીને ઘરે આવી ગયા છીએ અમે. જ્યોતિર, કેટલા લીધા? જો ગાઈસ, બહુ જ વ્યવસ્થિત ભાવમાં ફટાકડા મળ્યા, કારણ કે ખેડૂતો માટે ખરીદ વેચાણ સંઘમાં આપતા હોય છે. એટલે જો, એટલે બે બેગો ભરીને લાયા છે. પ્રિન્સ, આમ ફરતો.
અવાજ પોપપ.
જો, જ્યોતિનો પણ નાના ફટાકડાઓ બધા લીધા છે અને પ્રિન્સના પણ સ્કાય બોમ્બને બધું લઈ લીધું છે. તો ખૂબ જ સારા ભાવમાં ફટાકડા આપ્યા. તો હવે દર વખત અહીંયા જ લેવા જઈશું અમે.
મારા તો
ગાઈસ, બંને ખુશ થઈ ગયા છે. બંકોય ખુશ થઈ ગયો છે. બંકા, ખુશ ને? પોપઅપના કેટલું? જો, આખું મોટું બોક્સ લીધું પોપઅપનું. ફોડ્યા કરજે હવે, હે ને? પણ દિવાળીના દિવસે, દિવાળી પહેલાં પૂરું ના કરી નાખતા, હે ને? તો ગાઈસ, ફાઇનલી છોકરાઓની ખરીદી બધી આમ તો પૂરી થઈ ગઈ છે, પણ હજુ કંઈક નવું કાઢે નહીં તો સારું છે. આમનું કંઈ નક્કી નહીં ઠેકાણું. એટલે પૂરું હવે બધું? કંઈક લાવવાનું તમારે બાકી રહ્યું દિવાળીનું? હા?
સ્કાય બોમ્બ.
શું?
Sky bomb.
Sky બોમ્બમાં લીધા જ ખરા. જો, આ તો હજુ નહીં ધરાયો ગાઈસ કે સ્કાય બોમ્બ. ચલો જ્યોતિ, જાઓ ઉપર રૂમમાં જઈને મૂકી આવો. ચલો જાઓ.
अजीब जानवर है कितना।
ચલો, અજીબ જાનવર હે, કિતના ભી ખાય ભૂખા હી રહેતા હે. વાત સાચી છે. ગાઈસ, સુઈ ગયો તો પણ અંશની બેટિંગ આવી તો પપ્પાએ ઉઠાડ્યો, તો બેટિંગ ચાલુ થઈ ગઈ છે.
હા, તો છે. આ રહ્યો.
રિવર્સ સ્વીપ મારી, ચોગ્ગો માર્યો એક.
અરે, મામાનો છોકરો પ્રિન્સ.
જોઈ શકો છો, ગોસાઈ 5 રને રમે છે.
ગોસાઈ લખ્યું. કેટલા ઉપર છે? હા, એક આ રમવા આવ્યો એ બેટ વાળો.
રિવર્સ સ્વીપમાં ચોગ્ગો મારે પપ્પા આઈને તરત પહેલો એક.
એમ આઈને તરત એમ. તમારે પ્રિન્સે આવી જાય, થોડું ધ્યાન રાખ.
તો ગાઈસ, પ્રિન્સ પણ આવી ગયો છે. અંશની બેટિંગ આવી એટલે જોવા માટે. ચલો આવી જાઓ, ચલો ફટાફટ, ચલો સોફામાં ગોઠવાઈ જાઓ બધા. ચલો ચલો, એ મસ્તી ના કરતા કોઈ. ચલો પ્રિન્સુ, કેવી રીતના રમીશ તું? આઠ રિવર્સ સ્લીપ તો માર, રિવર્સ સ્લીપ માર. એ નહીં, બેટિંગમાં સ્વીપ કેવી રીતના મારવાની? બેસીન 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 સ્વીપ શોટ મારવું. એ સ્વીપ શોટ બેસીન. હા, પીટુ કોલેજથી આવી ગઈ છે. મા દીકરાને પ્રેમ ઉભરાઈ ગયો. એટલે હાઈટ જો હરખી થઈ જાય. બે ઊભા રહો તો સીટુ પિંચુ જોડે ઊભા રહો તો આમ ખબર પડે હાઈટ. દૂર જાઓ થોડા તો ખબર પડે. ઊભો રે પ્રિન્સુ નજીક. હા, જો સીટુ તાર જેવડો થઈ ગયો, થોડોક સહેજ જ નીચો છે. લંબુ.
સરસ.
હા.
જતો.
તો ગાઈઝ, અમારા બોપલમાં એક નવું સ્ટોર ખાણીપીણીનું ખુલ્યું છે, Raghuvanshi king of taste Kutchi dabeli.
કઈ છે?
તો ઝોમેટોમાં ઓર્ડર કર્યો તો પપ્પા દાબેલીના શોખીન છે, બહુ દાબેલી ભાવે છે, તો મૂકો લાવો મંગાવીએ પપ્પા માટે દાબેલી.
એમાં છે.
ખાઈને કહો પપ્પા કેવી લાગે છે ભાઈ?
કઈ છે, કઈ છે? લ્યો ખાવાનું.
કેવી દાબેલી કેવી છે પપ્પા?
મસ્ત હો.
તો ગાઈસ, મસ્ત છે, એક નંબર, ટેસ્ટ પણ મસ્ત છે. ખાલી પાવમાં મસાલો જ નાખી દીધો, કોઈ ઓઇલ કે બટરમાં કંઈ જ ફ્રાય કર્યું નહીં, પણ તો બી ટેસ્ટ મસ્ત છે. તો ગાઈસ, મારા શૂઝ લેવા માટે હું આવ્યો હતો બોપલ, તો જોઈ શકો છો કે સ્કેચરમાં બી જઈ આવ્યો અને સામે પુમામાં બી જઈ આવ્યો, પણ જોઈએ એવા શૂઝ મળ્યા નહીં. તો દિવાળીનો ટાઈમ છે તો કલેક્શન જ છે નહીં કંઈ. જે સ્નીકર, મને સ્નીકર જ ગમે છે, સ્નીકર પહેરવાનું જ પસંદ કરું, પણ જો એવા આમ છે જ નહીં. બે ત્રણ એવા લાગ્યા, ટ્રાય પણ કર્યા પણ કંઈ ગમ્યા નહીં. એટલે હવે વિચારું કાલે કોઈ બીજા સ્ટોર ઉપર જવું, નહીં તો પછી બીજા એક વુડલેન્ડના શૂઝ પડ્યા છે, એમાં દિવાળી નવું વર્ષ કરી નાખશું. આમ તો કોઈ દિવસ બેસતા વર્ષમાં જૂના શૂઝ પહેરતો નથી, એટલે એક વુડલેન્ડના નવા પડ્યા છે એ પહેરી નાખીશું. ગાઈસ, પ્રિન્સે મેગી મંગાવી હતી, એને ભૂખ લાગી હતી તો લેવા ગયો તો હું બોપલ, પણ ટ્રાફિક બહુ હતું, મોડું થઈ ગયું તો સૂઈએ ગયો ત્યાં સુધી. એ પ્રિન્સ, એ પ્રિન્સો, એ ઓ પ્રિન્સ, એટલે જબ્બર ઊંઘ. એ પ્રિન્સો, ઓય આ મેગી લાવ્યો, ખાવી નહીં? હા હા.
ખોલો.
તો બનાવશે કોણ? બનાવી આપું?
હા, સાદી બનાવી આપો.
આ તો પછી ખાઈશ ને, હુઈ ના જતો. તો ગાઈસ, પ્રિન્સે મેગી ખાઈ લીધી. કેવી લાગી? હા.
મસ્ત.
મસ્ત હતી. તો જેવી આવડે એવી મને બનાવી, પણ સારી જ બની છે એટલે વાંધો નહીં. હવે ઊંઘ આવી છે ગાઈસ, તો સૂઈ જઈએ. આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. ટાટા, જય માતાજી, બાય.